દાહોદ જિલ્લાના તાલુકા પંચાયત કચેરી ઝાલોદની એન આર જી શાખાના માહીતી અધિકાર હેઠળ આપવામા આવતી માહીતી માહીતી અધિકારના નિયમ વિરુદ્ધ આપતા જોવા મળ્યા. મળતી માહીતી મુજબ અરજદાર શ્રી દીપકભાઈ ભરતભાઈ લબાના રે લીલવા દેવાને તારીખ આઠ અગિયાર બે હજાર ચોવીસના પત્રથી આપેલ અરજદારનો જવાબ ઉડાઉડ આપી અરજદારને ગેરમાર્ગે દોરતો જોવા મળી રહ્યો છે. અરજદાર દ્વારા માંગવામાં આવેલી માહિતી ખોટી કચેરીમાં અજાણ હોવાના કારણે માંગેલ માહિતી હોય તો તેવા કિસ્સામાં માહિતી અધિકારના કાયદા હેઠળ તેવી અરજીને જે તે કચેરીને તબદીલ કરી અરજદારને જાણ કરી તે કચેરી ખાતેથી મેળવી લેવા જણાવવાનું હોય છે. તેમ છતાં અરજદારને માહિતી અધિકારના નિયમ વિરુદ્ધનો જવાબ અરજદારને ગેરમાર્ગે દોરતો જોવા મળ્યા છે. આમ માંગવામાં આવેલી માહિતી માહિતી અધિકારના નિયમ વિરુદ્ધની જોવા મળી રહી છે, જેમાં ભ્રષ્ટાચારના એંધાણ વર્તાઈ રહ્યાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. મેઝરમેન્ટ જેવું અગત્યનું રેકોર્ડ તાંત્રિક સ્ટાફના કબજા હેઠળ હોય છે, પંચાયત પાસે ન હોય. બિલો તાલુકા પંચાયતના એન આર જી શાખાના કર્મચારી ઓનલાઈન ડોક્યુમેન્ટના આધારે કરતા હોય છે. આજે કોઈ પંચાયતોમાં આવા આધાર પુરાવા આજની તારીખે ઉપલબ્ધ નથી અને રાખવાના થતા હોય તો સુપરવિઝન તાલુકા પંચાયત કચેરીનું હોય છે. તેમને પણ શું જોયું હશે તે પણ એક સવાલ ઉપસ્થિત જોવા મળે છે. ખરેખર આ કામોની સ્થળ પર તપાસ થશે કે પછી કાગળ પર ઘોડા દોડશે તે જોવું રહ્યું. આમ એન આર જી ઝાલોદની શાખા ભ્રષ્ટાચારથી ખદબદતી વિવાદોમાં સપડાયેલી જોવા મળી રહી છે.